રીંગણા હાથમાં લઈ લીધા. કોઈક સોસાયટીમાં જોવે તો કે પછી દર વખતે નો લેવાનું હોય ને એને. હાવ
નથી કર્યો. નેપકિન લઈને ફોટોગ્રાફર આવી ગયો.
થાકવા નામ નથી લેતી પણ.
માણા કોક દી કોક ક્યાંક થયું હોય તો બહાર ક્યાંક ખાવા લઈ જાય માણા, એને ઓલું કરે તો રોટલા ખવડાવે, બોલ.
એ ખા કસમ.
લઈ ગયા ઈ. ક્યાંથી ક્યાં?
ક્યાં લેના લેના લેના. હા, વિમાન હે ને અમે જવાનો દાળ પકવાન ખવડાવી દીધો, એ ફાઇનલી હવે જાય છે.
કે મારે આની પાછળ બીજું બોલે, આગળ એમ કહેતા હતા કે હું દાળ પકવાન ખવડાવી દઉં, તમે તો જાઓ.
યો માં. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અમે થઈ ગયા છે રેડી અને અત્યારે અમારે જવાનું છે દિશુને ત્યાં, કાકાજીને ત્યાં લગ્ન છે ત્યાં, અને બધા આવે છે કરશન મામા, તો અમે બધા હારે જવાના. તો ફટાફટ રેડી થઈ જાય અને ફટાફટ જઈએ. હમણાં કરશન મામા આવે એટલે મળાવીએ. ચાલો તો ફટાફટ રેડી થઈ જઈએ.
તો પપ્પાની આવી ગયા અને અમે જઈએ હવે દિસુ જ્યાં બે દિવસથી જાતી હતી મેરેજમાં ત્યાં. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં હો.
આવી ગયા લગ્ન કરવા?
લગ્ન કરવા આવી ગયા હો.
નિશાંતભાઈની એક્ઝામ આવે એટલે થોડાક રોકાણા નહીં, મોડા આવ્યા. પપ્પા ને મયુર ને બધા હવે જાય.
આપ દેવા જઈ
છે ખબર કે ક્યાં આવી વાડી?
ડીમાર્ટની સામે હે.
હું કે ભાઈ ન કેવું હાલે વાંચવાનું?
ભાઈ વાંચે હો.
વાંચે ને હવે તો.
હવે તો વાંચે.
અઠવાડિયું જ રહ્યું ને કા?
કે મમ્મી હું તો કંટાળી ગયો, હવે જલ્દી પરીક્ષા આવે તો સારું.
દસમામાં એમ હશે, ઘડીકમાં નો જાય, દસ દી નો જાય. હવે અહીંયા ક્યાંક જ લાગે મેં.
જલ્દી આવી જાય તો સારું.
આવી ગઈ વાડી શ્રીજી. હા
મારા અક્ષિતભાઈ મોરલા એવા હાલાર દેશના હાથી લઈને લાગી તારે મોરલા એવા યદુ મૂળના રાજા પિયુ તમે મોડા ગેલા એવા.
ગોવિંદ ગોવર્ધનો.
આમાં પણ અમે સેટિંગ કરેલું છે. તમે નવું લઈ આવ્યા?
દીસુ તો પણ હા
હા રે, જૂનો છે બાપા.
નથી કર્યો, નથી.
નથી હજી કોઈ બાપા.
નજીક બી હોવી જોઈએ, બાકી બધાય નો માય.
હમ બધા હેલ્ધી રહ્યા ને મમ્મી સિવાય.
એને વજન વધતો જાય એમ.
એવું છે?
અમારા બામા વાળા વાળા દેખાય નહીં.
હા, તમારે નો દેખાય, અમારે તો દેખાય.
આ દિવસે લગ્નમાંથી આવી અને ફોટા પાડે.
દીસુ હા લડી લે, ગજબ છે ગજબ, એનો મેળે આવી છે.
થાકી જ નથી.
ખોટી છે આ.
હા હા, એ તો મને ખબર.
હીરવા, શું ચાલે? ફોટોગ્રાફી?
એ તો એ તો ઊભાનું જ હતું ખાલી, એવું કઈ નતું.
નેપકિન લઈને ફોટોગ્રાફર આવી ગયા.
બંસી એના અહીં કૃષ્ણ મામા આવ્યા ને તે બંસી દર વખતે નો લેવાનું હોય ને એને હવે રીંગણા હાથમાં લઈ લીધા. કોઈક સોસાયટીમાં જોવે તો કે આ એની બેન થાળી લઈને આવી ગઈ. થઈ ગયા ખરેખર. જો ટમેટા લીધા, સરસ. હેલો એવરીવન, તો ભાઈ કૃષ્ણ મામા ને બધા જતા રહ્યા અને અત્યારે અમે ને મારા સાડુભાઈ અને હીરવા અને બધા છે. હીરવા શું થયું હીરવા?
મજા
હા, આમ કે બધીને શું થયું?
મજા નથી.
પણ આમ શું થયું એમ તાવ આવે? ઓહો, હવે તકલીફ વાળું છે. હવે આજે રવિવારે હતી સ્કૂલ, પણ પછી કેન્સલ કરી કેમ કે મજા નહોતી બેન ના એટલે. અને ઓલા લગ્નમાંથી આવી ગયા ને જો એ લોકોનો સામાન જોવ ખાલી, આખી ગાડી ભરીને આવ્યા ખરેખર હો ભાઈ. અને ચાલો એ લોકો શું કરે છે બતાવું. બંસીને અત્યારે રોટલા કરે અને શું કહેવાય કે થાકી ગઈ છે. અમે પણ લગ્નમાં ગયા હતા. હા ગઈ દીસુ મજામાં?
મેકઅપ કરીને રોટલી કરે, શાક કરે તો
એ પણ થાકવા નામ નથી લેતી પણ.
માણા કોક દી કોક ક્યાંકથી આવ્યું હોય તો બહાર ક્યાંક ખાવા લઈ જાય માણા, એને ઓલું કરે તો રોટલા ખવડાવે, બોલો.
એ તી જ ના પાડી કે મારે જવું નથી, મને અત્યારે <coughs> મજા જેવું નથી, મને મજા જેવું નથી.
તો બધા કઈ સામેથી મહેમાન થોડા કે મારે બહાર જવું,
હા એ તો હવે કઈ ગયા તા હું હતું એ તો મારાથી મુકાય એમ નથી, બાકી તો હું કે જ તને કાલે ને બોલ ને કઈ નહીં, મારે ફોટા રાખવા તો દીશું.
એટલે બધાને ખબર હશે.
હા તો મારે એકચ્યુઅલી આબરૂ કાઢે.
હું એ મીઠું
અને અત્યારે રોટલા શાક ચટણી બંસી.
બસ એ બોયતાન ભાવે એ બધાને ખબર
દીસોનું
હા
હતી. દીસોનું શાક મારું ફેવરેટ.
હા એમ કરીને અમે બધું રોડવી દીધું.
બે દી થયા, કાલે મારે પા કરે.
એવું નથી, તને સારું આવડે એમ એટલે એ બાને અમારે બંસી ખાય તારા હાથનું એમ.
હા સારું, ઈ રીંગણા શાકમાં ડુંગળી નાખે તો ભાવે, હું નાખું તો તો કોદા જેવું લાગે.
બંસી એવું કે હમ ના ના, એટલે જ આપણે એને કચ્છથી બોલાવ્યા છે એ શાક કરે સ્પેશિયલ.
શાક કરવા
અને ભાઈ અમે એવું નથી કે એને નથી લઈ ગયા, પણ એ સંજોગો વસાત અમે મૂક્યું નથી. બાકી અમે ઘણા કહે કે મયુરભાઈ ખા કસમ
નથી જ લઈ ગયા ઈ. કાંથી ક્યાં લઈ ગયા કે એ તો અમારું મન હતું ને અમે ગયા તા.
કા લેના લેના લેના. હા હા હા
તમે અમને ક્યાં હાલો અમારા ઘેર મહેમાન આવ્યા તમને લઈ જઈએ એવું કઈ નતું.
હમ એ મૂકી દે રોટલા બંસી. હાલો આપણે જઈએ અત્યારે જમવા.
હા હાલો હાલો, અમે અમારા માટે અન્ન
હાલ મૂકી જ દે, કર દે ગેસ બંધ. નહીં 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 ગેસ બંધ કર દે. હાલો
અરે
વેલી રેવા દે. હાલો હાલો નહીં ભેલી બગડી જાય.
રોટલો ખરેખર બગડી જાય.
હાલે
લઈ જ આવી પડશે.
ના લઈ જ જાવી હવે તો.
હવે પાછું શું કહેવાય, માન કહેવાનું.
જો જો ખોટા કોકના નામ દે. જો ભાઈ મસ્ત આજે શાક ને બધું મેનુ જોરદાર છે. અને સાડુભાઈ આ લોકોનું બધાને હે ને હપેતરા મૂકવા ગયો. હું વિડીયો એડિટ કરતો હતો એટલે હું નથી ગયો, હમણાં આવે એટલે મળીએ આપણે. અને ચટણી થઈ ગઈ છે મસ્ત, એટલે કઈ વાંધો નહીં.
એક તો બધું કેવું પડ્યું.
ચટણી હું ખાંડતો હતો પણ આ લોકો મને ન ખાંડવા દીધી, એ બદલ આભાર તમારો.
મયુર મયુર
ચાલો તો ફટાફટ કરો, પછી કામ છે મારે જવાનું. જમવા બેસી ગયા અને બહુ મસ્ત દિશુએ મનથી જમવાનું બનાવ્યું અને સંભારામાં પણ આજ કેટલી વસ્તુ છે. શું કે હાડુભાઈ મજા નથી લાગ્યો ને થાકોડો?
રેડી રેડી. ના ના.
જો ભાઈ રોટલા શાક પછી આહો આ તો આવી ગઈ લાગે.
એમાં આપણે બેન ભેગું તો નહીં. ખાખડી.
વાહ સરસ.
મીઠું.
મીઠું જ નાખ્યું, ચટણી નાખ.
હમ.
હીરાબેન નથી વાંધો? હાલો દીશો જમી લઈએ હો.
હાલો.
હાલો હવે ફટાફટ જમી લઈએ, બહુ મસ્ત છે ચટણી વટણી, ફટાફટ ખાઈ લઈએ અને પછી અમે કરીએ સત્સંગ. તો ભાઈ સવારની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને ભાઈ મહેમાનને હે ને અમે જવાનો દાળ પકવાન ખવડાવી દીધો, એ ફાઇનલી હવે જાય છે. વિજય
બોલો બોલો.
શું હાલે મજામાં?
બસ મજા મજામાં.
તો ભાઈ તમારે દાળ પકવાન ખાઈને વયું જાવ, રોકાઈ જાવ ને હું તો કહું.
હવે નહીં નહીં હો, હવે બસ છે.
હા દીશુ રોકાઈ જાવ, જો જવાનું દાળ પકવાન ખવડાવી એટલે તું કોઈને કેતી નહીં.
કેમેરા કેમેરાનું પાછળ બીજું બોલે, આગળ એમ કહેતા હતા કે હું દાળ પકવાન ખવડાવી દઉં, તમે તો જાઓ હવે.
યો એને ભાઈ જવાનો દાળ પકવાન ખવડાવી દીધું એટલે હું હવે હવે જાય તો વાંધો નહીં. તો એમ બધા જાય હમણાં થોડીક વારમાં. ના અત્યારે દાળ પકવાન ખાઈ લે, બંસી ગઈ છે કોલેજે. તો ચાલો મળીએ થોડીક વાર પછી. તો આ લોકો જાય છે, ભાગવું જ છે દીશું. હવે રોકાઈ જાવ ને, પાંચ દી છે તો અમે રોકાણા, ખોટું શું કાંઈ હવે એક બે દી હાટું જવું. હમણાં હોળી ઉપર તો આવી છે ને પાછા
હવે નક્કી ન કહેવાય, ઘડીક થાય તો આવીએ તો પછી.
નહીં હાટુભાઈ?
હવે રેડી હો, હવે પાછા બે ત્રણ મહિને. હવે તમે આવો કચ્છનો તડકો ખાવા.
એવું છે, હવે અમે આવશું પાક્કો. એ વાત સાચી. ને જો ગાડીનો
એમ તો મેં એમ કીધું કે અટાણ તડકો હોય તમે ન આવતો.
એટલે ના પાડે કે વિજય આવવાનો કે હોય હોય તો વાંધો નહીં.
આવવાનું કહું.
આ લોકોનો સામાન જો ખાલી ભાઈ, અહીં તો દીસુને આમ ગાદી છે, અહીં આ બધું એટલો સામાન, આગળની સીટ હાવ ફૂલ છે. બોલો હાલો નિરાતે આગજો ગાડી.
હાલો
હા તો ભાઈ આજે બધા મહેમાનો વયા ગયા અને ભાઈ આજે તો શું કહેવાય કે વ્લોગ ઉતારવાનો ટાઈમ જ નહોતો અને અત્યારે મારો વ્લોગ એન્ડ કરવો જોઈએ, કેમ કે ભાઈ શું કહેવાય કે આગળનો તમે કાલનો પણ વ્લોગ જોયો હોય છે કે આગળ વિડીયો જોયો છે કે બધા આવ્યા હતા અને બહુ મજા આવી બે દિવસથી.
હાલો.
તો ચાલો આ વિડીયોને હું અહીંયા જ પૂરો કરું અને અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો. અને ટૂંક જ સમયમાં હવે આવશે દર્શિકાના મેરેજનો વિડીયો અને દર્શિકાના મેરેજનો વિડીયો જોરદાર આવવાનો છે. એનું કારણ છે કે દર્શિકા માંડવામાં રોતી હતી, બહુ રોઈ. તો ચાલો એ શું કામ રોય એ પણ આવશે. ચાલો તો જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો.